પાઠ 10 લેખણ જાળી નો રહી. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. ભાલ પંથક માટે કઈ કહેવત આદિકાળથી પ્રચલિત છે? કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. કહળસંગ ગાડું જોડીને ધંધુકા શું કરવા જાય છે? ખરીદી કરવા. હરખચંદે કહળસંગને ગાડામાં શું મૂકવા દેવાની વિનંતી કરી? કપાસિયાનું બાચકું. હરખચંદ શેઠે કેમ કપાસિયાનો કોથળો ખરીદ્યો હતો? તેમની ગાય વિયાવાની હોવાથી. કહળસંગે ગાડું ન ઊભું રહેતું હોવા અંગે શું કારણ આપ્યું? તેના બળદિયા બહુ પાણીયાળા હોવાથી. કહળસંગે તેના પિતાનું કારજ કઈ તિથિનું રાખેલું? તો કે પાંચમનું. હરખચંદ શેઠે કહળસંગના બાપુના કારજની કાળોતરી કેટલા દિવસની લખી આપી? 7. અને એક દિવસનું કારજ સતત 7 દિવસ ચાલતા કોણ વિચારમાં પડી ગયું? કહળસંગના કુટુંબજનો. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. ઝાડપાન વિનાની વેરાન ધરતીને માથે કબૂતરના માળા જેવું નાનું એવું ગામ છે. કહળસંગે રાંઢવાનો ભરડો દઈને ગાડું ગામના માર્ગે વહેતું કર્યું. ગાડાવાળા કોઈને કોઈ હરિના લાલ મળી રહેશે. શેઠિયા, તમે નેવાના પાણી હાથ ધોવો છો ને? બળદોને ડચકારો કરી કહળસંગે ગાડું હાંકી મૂક્યું. હરખચંદ શેઠ ઢીલા પગે અને વિલા મોઢે રામથી કહળસંગના ગાડાને જતું જોઈ રહ્યા. મદારીના કરંડિયામાં સાપ જેમ ગૂંચળું વાળીને પડ્યો રહે તેમ આ વાત એમના લમણામાં રહી ગઈ. આજ ઈને ભાલીએ ન ભરાવી દઉં તો મારું નામ હરખચંદ નહીં. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ આપેલા છે. ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડે કયા બે પ્રદેશ પાઘડીને આવેલા છે? ગુજરાત અને સૌરાષ્ટ્રની સીમાડે ભાલ અને કનેર પ્રદેશ પાઘડીપને આવેલા છે. કહળસંગના ગામમાં કોના કોના કેટલા ખોરડા હતા? કહળસંગના ગામમાં રાજપૂત, દરબાર, કણબી, ભરવાડ અને વસવાયા જ્ઞાતિના 500 ખોરડા છે. બે એક ખોરડા વાણિયા અને બ્રાહ્મણના પણ છે. હરખચંદે કોને પોતાની હાટડીએથી હેઠા ઉતારી દેતા હતા? કહળસંગ જેવા કોઈ ઉધાર લેવા આવે તો તેમને હરખચંદ હાટડીએથી હેઠે ઉતારી દેતા હતા. હરખચંદના લમણામાં કઈ વાત રહી ગઈ હતી? હરખચંદના લમણામાં કહળસંગ દ્વારા ગાડું ઊભું ન રાખવા, કપાસિયાનો કોથળો મૂકવા ન દીધો તેની દાંડાઈની વાત લમણામાં રહી ગઈ હતી. ગામમાં હરખચંદ શેઠનો ભાવ શા માટે પૂછાતો હતો? ગામ આખું અંગૂઠાછાપ હતું, માત્ર હરખચંદ શેઠ જ ભણેલા હોવાથી એમનો ભાવ પૂછાતો હતો. કહળસંગે હરખચંદને શા માટે બોલાવ્યા? કહળસંગના પિતાનું મૃત્યુ થતાં એમના કારજ અંગેના કાગળ લખવા શેઠ હરખચંદને બોલાવ્યા. કહળસંગના પિતાનું કારજ એકના બદલે 7 દિવસ ચાલવા છતાં તેને કેમ તકલીફ ન પડી? કહળસંગનું ઘર ખમતી ઘર હોવાથી તેનું પિતાનું કારજ એકના બદલે 7 દિવસ ચાલવા છતાં તેને તકલીફ ન પડી. અનુભવીએ હરખચંદ શેઠને મૃત્યુ અંગે શું કહ્યું? અનુભવીએ કહ્યું, હરખચંદ શેઠ! મૃત્યુ તો વહેલું મોડું સૌ કોઈનું આવવાનું છે, પણ મોતનો મલાજો જાળવવામાં આપણી માણસાઈ છે. કહળસંગની શાન કોની જેમ ખૂલી ગઈ? જેમ ચાવીનું તાળું ખૂલે એમ શેઠની યુક્તિથી કહળસંગની શાન ખૂલી ગઈ. ચરબી કાઢવી એટલે શું? ચરબી કાઢવી એટલે મદથી બીજાને હેરાન કરવું. ચાલો, બે ત્રણ વાક્યોમાં પ્રશ્નોના જવાબ. મૌર્ય ગામના લોકો ખેતી અને ઘર વપરાશની વસ્તુઓની ખરીદી એકસામટી કેમ કરતા? ચોમાસામાં ખૂબ વરસાદ પડે એટલે ગામથી તાલુકા મથકે જવાની ગાડાવાટ બંધ થઈ જાય. તેથી ચોમાસું શરૂ થાય એ પહેલાં 3-4 મહિના ચાલે એટલી ખેતી અને ઘર વપરાશની વસ્તુઓની ખરીદી મૌર્ય ગામના લોકો એકસામટી કરી લેતા. કહળસંગે કઈ કઈ વસ્તુઓની ખરીદી કરી? કહળસંગે સુલેમાન ઘાંચીની ઘણીએથી બે ત્રણ ડબ્બા તલના તેલના, પછી મોહિતી દુકાનેથી ગોળની ભેલિયું, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, કોથળા ભરીને બટેટા અને ડુંગળીની ખરીદી કરી. કહળસંગે બાચકું લેવાની શા માટે ના પાડી હશે? કહળસંગ કોક દિવસ શેઠ હરખચંદની હાટડીએ ઉધાર લેવા જતા ત્યારે શેઠ એને હાટડીએથી હેઠે ઉતારી દેતા. આથી જ્યારે શેઠ 2 મણનું કપાસિયાનું બાચકું મૂછવા ગયા ત્યારે શેઠને રઝાળવાનો વિચાર કરીને બળદ ઝાલ્યા રહેતા નથી એમ કહીને કહળસંગે બાચકું લેવાની ના પાડી હશે. હરખચંદ શેઠે ગામલોકોને શું શું લખી આપતા અને કેમ? હરખચંદ શેઠ ગામલોકોને દસ્તાવેજ લખી આપતા તેમજ ખાતું પાડી આપતા તેમજ પ્રસંગે કંકોત્રી કે કાળોતરી પણ લખી આપતા, કારણ કે ગામ આખું અંગૂઠાછાપ હતું. ગામમાં હરખચંદ સિવાય કોઈ ભણેલું નહોતું. કાળોતરીના કાગળ લખતી વખતે હરખચંદના મનમાં શો વિચાર આવ્યો હતો? કહળસંગે એક વખત એના ગાડામાં બાચકું મૂકવાની બાબતમાં શેઠ હરખચંદ સાથે ભારોભાર દાંડાઈ કરી હતી એ વાત હરખચંદે ભૂલ્યા ન હતા. કહળસંગ જ્યારે કાળોતરીના કાગળ લખાવવા આવ્યા ત્યારે એમને હેરાન કરવાનો વિચાર હરખચંદના મનમાં આવ્યો. હરખચંદ શેઠે કાળોતરી ન લખી આપી હોત તો શું થાત? હરખચંદ શેઠે કાળોતરી ન લખી આપી હોત તો કહળસંગને તેના કુટુંબજનીઓને પહોંચાડવાનું ઘણું મુશ્કેલ સાબિત થાત, કારણ કે તેમના ગામમાં હરખચંદ શેઠ સિવાય બધા માણસો અંગૂઠાછાપ હતા. શેઠે કહળસંગના કુટુંબજનોને માંડીને શી વાત કરી? કાળોતરીના કાગળના બફાટ વિશે શેઠે ઠોઠ પાડતાં કહ્યું કે ધંધુકાના બજારમાં હું કપાસિયાનો કોથળો ગાડામાં મૂકવા ગયો ત્યારે કહળસંગના બળદ જેમ ઝાલ્યા નહોતા રહેતા એમ કાગળ લખતી વેળા મારી કલમ ઝાલી ન રહી અને પાંચમથી અગિયારસ તિથિના અલગ અલગ કાગળ લખાઈ ગયા.
અનુભવીઓએ કહળસંગને ઠપકો કેમ આપ્યો? કારજના પ્રસંગે લખાયેલા કાગળો અંગે ખુલાસો કરતાં હરખચંદે કુટુંબીજનોને બધે વાત કરી. કહળસંગે હરખચંદ શેઠને પોતાના ગાડામાં કપાસિયાનો કોથળો મૂકવા ન દીધો ને કડવા વચનો કહ્યા એ માટે અનુભવીઓએ કહળસંગને ઠપકો આપ્યો. ચાલો, એના પછી ચાર પાંચ વાક્યોમાં પ્રશ્નના જવાબ. હરખચંદને શા માટે શરમાવું પડ્યું? કહળસંગના બાપુના કારજનો પ્રસંગ હતો. હરખચંદને કાગળ લખવા બોલાવ્યા. હરખચંદે વેરનો બદલો લેવાની વૃત્તિથી કાગળો લખવામાં એવા ગોટાળા કર્યા કે પ્રસંગ બગડ્યો. મોતનો મલાજો ન જળવાયો. કોઈ ડાહ્યા માણસે કહ્યું કે કહળસંગ તો અભણ હતો, પણ હરખચંદ, તમે આ શું કર્યું? હરખચંદને ભૂલ સમજાણી ને એમને શરમાવું પડ્યું. આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે એવું કહળસંગે હરખચંદ શેઠને શા માટે સંભળાવી દીધું? શેઠ કોઈના માટે ઘસાય એવા નહોતા. એમની દુકાને કોઈ ઉધાર માગવા જાઓ તો નીચે ઉતારી દેતા હતા. આજે કસળસંગના ગાડામાં શેઠ કપાસિયાનું બાચકું મૂકવા માગતા હતા. શેઠને જોઈને કસળસંગે મનમાં શી ગાંઠ વાળી? કસળસંગના ગાડામાં કપાસિયાનું બાચકું મૂકવા આવેલા હરખચંદ શેઠને જોઈને કસળસંગને થયું કે વાણિયો હમણાં હમણાં ખૂબ છકી ગયો છે. કોઈની શરમ ભરતો નથી. એણે બરાબરનો બોધપાઠ આપવો જોઈએ. એને રઝળાવવાની અને ગાડામાં બાચકું ન મૂકવા દેવાની કસળસંગે મનમાં ગાંઠ વાળી. હરખચંદ શેઠ શા માટે મોં વકાસીને ઊભા રહ્યા? હરખચંદ શેઠ કપાસિયાનું બાચકું નાખવા કસળસંગના ગાડા પાસે ગયા એટલે કસળસંગે ગાડું મારી મૂક્યું. કોથળો ઊંચકીને શેઠ ગાડાની પાછળ પાછળ ગામની ભાગોળ સુધી ગયા હતા. એમને બળદોને તાણીને ઊભા રાખવાનું કહ્યું. કસળસંગે કહ્યું, શેઠ, શું કરું? બળદ ઝાલ્યા રહેતા નથી. કસળસંગની આ ડાડાઈ જોઈને શેઠ મોં વકાસીને ઊભા રહ્યા. હરખચંદ અને કસળસંગમાં કોણ ગમ્યું અને કેમ? મને હરખચંદ અને કસળસંગ બંનેમાંથી હરખચંદ વધુ ગમ્યા, કારણ કે કસળસંગે જે કારણથી હરખચંદના કપાસિયાના કોથળાને પોતાના ગાડામાં મૂકવા દીધો ન હતો તે યોગ્ય ન હતો. જ્યારે નાણાંભીડ હોય ત્યારે કસળસંગ ઉધાર માગવા હરખચંદને ત્યાં જાય ત્યારે તેમને કાઢી મૂકે ને તેનું. હરખચંદ આપે છે કે તેમને સમયસર ચોખા ચોપડા કરવા પડે. ત્રણ ત્રણ વર્ષ સુધી નાણાં ન ભરો અને ઉઘરાણી કરે ત્યારે આંખો કાઢે છે. આથી તેઓ કસળસંગને ઉધાર માગવા દેતા નથી. પ્રશ્ન નંબર 6. ઉદાહરણ મુજબ વાક્યમાં આપેલ ભાવ લખો. અહો, કેટલું મોટું ઘર! એટલે કે નવાઈનો ભાવ છે. ચાલો, અહીં હર્ષ, ચાલાકી, વિનંતી, નિરાશા અને રીસ. પેલું, એ કસળસંગ બાપલા, જરા આટલું બાચકું ગાડામાં મેલવા દ્યો ને, એટલે વિનંતી કરે છે. કોક દી ઉધાર લેવા આવીએ તો હાટડીથી હેઠા ઉતારી દ્યો છો એ સાંભરે છે, રીસ. કપાસિયાનો કોથળો માથે લઈને ભાંગેલ પગે બજારમાં પાછા ગયા, નિરાશ.
કસળસંગ તો મનમાં ને મનમાં હરખાઈને ગાડું હાંક્યે રાખે. હર્ષ. ને દી ઈના બળદ જેમ ઝાળિયા નહોતા રિયા ઈમ કાગળ લખતાં મારી લેખણ ઝાળી નો રહી. ચાલાકી. ચાલો, એના પછી આ ઘાટા અક્ષરોવાળા શબ્દનો ઉલટો અર્થ ધરાવતા શબ્દ છે એ તમારે લખવાના. બિન અનુભવી હોય તો અનુભવી. ચાલો, એના પછી જોખમી તો બિનજોખમી, ચૂક તો અચૂક અને અજ્ઞાન તો જ્ઞાન. ચાલો, પછી યોગ્ય વિરામ ચિહ્ન મૂકીને તમારે ફરીવાર ફકરો લખવાનો છે. એટલે કે આ ફકરો આપેલો છે, આ ફકરામાં છે એ વિરામ ચિહ્નો, અલ્પવિરામ, પૂર્ણવિરામ, અવતર ચિહ્નો જે આપેલા નથી એ તમારે છે એ નીચે લખવાના રહેશે. હરખચંદને મનમાં થયું કે ઈ દીના બળદ ઝાલા ન રહ્યા ને આજ મેલાના કાગળ લખવા બરકે છે દીકરો ઠીક લાગમાં આવ્યો છે, એની રેવડી દાણે દાણો ન કરી નાખો તો હરખચંદ ટળી જાવ. આવો વિચાર કરીને હરખચંદ તો કાગળ લખવા બેઠા. ચાલો, એના પછી ફરીવાર યોગ્ય વિરામ ચિહ્નો મૂકીને તમારે વાક્યો છે એ ફરીવાર લખવાના છે. કુટુંબવાળા સંતાઈ વિચારમાં પડી ગયા ને માળું આ ચમનું વેતરણ્યું છે. એટલે કે તમારે અવતરણ ચિહ્ન, પૂર્ણવિરામ, અલ્પવિરામ વ્યવસ્થિત કરવાના. ચાલો, નીચે પણ બીજા વાક્યમાં પણ તમારે પૂર્ણવિરામ, અલ્પવિરામ કરવાના રહેશે. ચાલો, એના પછી પૂર્ણવિરામ, અલ્પવિરામ, ઉદ્ગાર ચિહ્ન. ચાલો, પેલો અર છોકરું પડી ગયું, ઉદ્ગાર ચિહ્ન. અમે પ્રવાસે જવાના છીએ, પૂર્ણવિરામ. કંઈ ખબર ન પડતી ને પ્રશ્ન ચિહ્ન. મારા ઘરે મહેમાન આવ્યા છે, પૂર્ણવિરામ. અહા, આવ્યું વેકેશન, ઉદ્ગાર ચિહ્ન. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, ઉદ્ગાર ચિહ્ન. સુપ્રભાત, હું મજામાં છું, પૂર્ણવિરામ. ચાલો, એના પછી એના જેવો અર્થ હોય એના તમે સાચું વાક્ય લખવાનું છે, પછી તમે નવું વાક્ય બનાવવાનું છે. દાંડાઈ કરવી એટલે કામચોરી કરવી, આળસ કરવી. સ્નેહા બીજાના કામ કરવામાં દાંડાઈ કરે છે. વિદ્યાર્થીએ અભ્યાસ કરવામાં દાંડાઈ કરવી ન જોઈએ. ચાલો, એના પછી વાણા વહી જવા એટલે સમય જતો રહેવો. અકબર બિરબલની વાર્તા સાંભળે વાણા વહી ગયા. બીજા શહેરમાં અભ્યાસાર્થે ગયેલા મિહિરને તેની માતાએ ફોન પર કહ્યું, તને રૂબરૂ જોઈને વાણા વહી ગયા. ચાલો, એના પછી ત્રીજું, વાત લમણામાં રહી ગઈ એટલે યાદ રહી જવું. હું એકવાર શીખું પછી એ વાત લમણામાં રહી જાય છે. દાદાએ શીખવેલી બધાને મદદ કરવાની વાત મારા લમણામાં રહી ગઈ. દાણે દાણા કરી નાખવા એટલે વેર વિખેર કરી નાખવું. હરખચંદે કસળસંગને પત્ર લખતા વિચાર્યું કે એના દાણે દાણો ન કરી નાખું તો હું હરખચંદ નહીં. વાક્ય, જાહેર પ્રસંગમાં કરેલા પોતાના અપમાનને યાદ કરી ઝુબીને તેના મિત્રના દાણે દાણા કરવાનું નક્કી કર્યું. ગુજરી જવું એટલે મૃત્યુ પામવું. બાપુના ગુજરી ગયા પછી ઘરની બધી જવાબદારી મોટા દીકરા પર આવી. મારા દાદાજી શ્રીમદ ભગવદ્ ગીતા વાંચતા વાંચતા ગુજરી ગયા હતા. જોડણી સુધારીને લખો. અમીદ્રષ્ટિ, પાણિયારું, અંગૂઠો, ખેડૂત, જીવન જરૂરિયાત, વીજળી, કપાસિયા, ગૂંચળું, અગિયારસ અને ફળિયું. ચાલો, એના પછી સમાનાર્થી શબ્દો. પંખી એટલે પક્ષી અને વિહગ, લાગ એટલે દાવ અને તક, ધરતી એટલે ધરા અને ભૂમિ, ભૂલ એટલે ચૂક અને ખામી, વાણું એટલે પ્રભાત અને સવાર અને સાપ એટલે સર્પ અને ભુજંગ.
ચાલો, એના પછી વિરુદ્ધાર્થી શબ્દો. ઉધાર તો જમા, કંકોત્રી તો કાળોતરી, સુખી તો દુઃખી, પાકું તો કાચું, માઠું તો સારું, આગળ તો પાછળ. ચાલો, એના પછી તળપદા શબ્દો. વચાર્ય એટલે વિચાર, ઈમા એટલે એમાં, ખોરડું એટલે ઝૂંપડું, મૌર્ય એટલે આગળ, હટાણું એટલે ખરીદી, રીડિયો એટલે રાડ, નરાતાર એટલે નરિયું, વાહે એટલે પાછળ અને મનેખ એટલે માણસ. ચાલો, પછી સંજ્ઞાના પ્રકાર તમારે લખવાના. ગાડું જાતિ વગર સંજ્ઞા, ચોમાસું જાતિવાચક, બળદ જાતિવાચક અને આ લાગ છે એ ભાવવાચક. શબ્દ સમૂહ માટે એક શબ્દ. માટીની ભીંતોવાળું નાનું ઝૂંપડું ખોરડું. પશુ કે ગાડા વગેરે બાંધવાનું દોરડું રાંઢવું. ગાડાના જવા આવવાથી થયેલો માર્ગ ગાડાવાટ. ગોળની નાની ચાકી ભેલિયો. દેણ લેણ સંબંધી લખાણ દસ્તાવેજ. મરણ પાછળ રોવા કૂટવાનો રિવાજ ડાકમોકણ. પાઘડીના જેવો વિસ્તાર પાઘડી પને. મૃત્યુની જાણ કરતો પત્ર કાળોતરી. મરણ પછી 12મા દિવસે થતી વિધિ બારમું અથવા કારજ. ચાલો, એના પછી રૂઢિપ્રયોગના અર્થ અને પછી વાક્ય પ્રયોગ તમારે કરવાનો છે. બે પાંદડે થવું એટલે સુખી સંપન્ન થવું. આ સાબુના જ બાબુભાઈ બે પાંદડે થયા. આંખો કાઢવી એટલે ગુસ્સો કરીને ડરાવવું. પોલીસે આંખો કાઢીને પૂછ્યું એટલે તરત ચોર સાચું બોલી ગયો. મનમાં ગાંઠ વાળવી એટલે નિશ્ચય કરવો, નક્કી કરવું. રાકેશના ઘરમાં ક્યારેય પગ ન મૂકવાની નિખિલે મનમાં ગાંઠ વાળી. ફાટીને ધુમાડે થવું એટલે બહુ છકી જવું. છૂટથી પૈસા વાપરવા મળે એટલે છોકરાઓ ફાટીને ધુમાડે જાય. બે હાથ જોડવા એટલે વિનંતી કરવી. ચોરે પોતાને છોડી દેવા પોલીસને બે હાથ જોડ્યા. વાણા વહી જવા એટલે કે સમય પસાર થઈ જવો. આજ 17 17 વર્ષના વાણા વહી ગયા, નિખિલને ક્યાંય પતો લાગતો નથી. ચલો, એના પછી રૂઢિપ્રયોગનો ફક્ત અર્થ આપવાનો છે. ઉચાળા ભરવા એટલે ઘર બહાર ખાલી કરી નીકળી જવું કે ભાગવું. પગરણા માંડવા એટલે શરૂઆત કરવી. વાણિયા વિદ્યા વાપરવી એટલે સમય પારખીને કામ કરવું. નેવાના પાણીએ હાથ ધોવા એટલે કોઈની ઉદારતા કે ભલા માણસના દુરુપયોગ કરવો. ચોપડા ચોખા કરવા એટલે હિસાબ કરવો. ધોળે દહાડે તારા બતાડવા એટલે કે અસાધ્ય પરિસ્થિતિમાં મૂકી દેવું. ભીત સોંસરવું સૂઝવું એટલે સ્પષ્ટ રીતે સમજાવવું. ભાલીએ ભરાવી દેવું એટલે બરાબરની તકલીફમાં મૂકી દેવું. લમણામાં રહી જવું એટલે યાદ રહી જવું. ભોં ખોતરવા માંડવું એટલે નીચે જોઈને ઊભા રહી જવું. દાંડાઈ કરવી એટલે કામચોરી કરવી. ચાલો, કહેવતોના અર્થ. કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. સાવ ઉજ્જડ, જ્યાં ઝાડપાન જોવા ન મળે. કપાસિયા ભરે કોઠી થોડી ફાટી જાય. હલકી વસ્તુ સમાવવી ક્યાંય પણ સમાવી શકાય છે. આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે. કોઈની સાથે આપણે નમીએ તો સૌને ગમીએ. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય.
વાઢ કાન ને આઈ શાન, પ્રસંગ પડે માણસને ભાન થવું. આજની ઘડી ને કાલનો દી, કાયમને માટે અદૃશ્ય થઈ જવું. ચાલો, એના પછી શબ્દ ક્રમમાં તમારે એટલે કે કકાવારી ક્રમમાં લખવાના. સૌથી પહેલાં આવશે ઉજ્જડ, પછી ઉધાર, પછી કોરડું, પછી રાંઠવું અને પછી હટાણું. ચાલો, પ્રવૃત્તિઓમાં છે તમારે શું કરવું એ તમારે લખવાનું છે કે વર્ગમાં આવતા પહેલાં તો કે શિક્ષકની રજા લેવી, મંદિરમાં જાઓ ત્યારે તો કે સ્વચ્છ થઈને જવું, દવાખાનામાં જાઓ ત્યારે તો કે માસ્ક પહેરીને જવું, ભોજન કરતાં પહેલાં તો કે હાથ ધોવા અને રમત રમીને આવીને હાથ પગ ધોવા. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.